બાણું લાખ માળવાનો ધણી ભરતરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળા એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરતરી આ જોઈ ગયો નામ થયું ને તેમ ને આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણ માં છે ને રામાયણ માં બાપુ કેટલી હું વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયા હું થી કરી નાખી છે બાણું લાખ માળવાનો ધણી પરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એક વાર પરથરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુ નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈ દી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે હું હશે ઉભા રાખી જોવેકડા ગોઠવીને ભાઈ ને ગોઠવી દીધો અને બેન બધાને ખગરે છે કે મને જવા દો હવે મારું સતર વિવું ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને

ભરતરીને વિચાર થાય કે આહા હા પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લે આવું જમવા લે આવું કે પીંગળા આજ ને એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યાને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગાવો ની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભડ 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 હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે એ તો ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય અને ભરતની વિચાર કરે તો તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગડાને કેસીક તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય તીજા નંબરનો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપીની તીજા નંબરનો છે અને જમણા પગના अंगूठी દે એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પહેલા નંબરનો પ્રેમ ઈ છે કે પોતાની પત્નીને એનો ધણી ગુજરી ગયો એવી વાત કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળિયામાંથી જીવ નીકળી જાય આનું નામ પહેલા નંબર હવે આવું આપણા બૈરા કે આપણે બહાર એટલે ભરત ની કે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પહેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વાભાવિક છે આપણું બહેરું પહેલા નંબર નો કરતું એક ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પહેલા નંબર નો કરવું છું એનો મતલબ કે હું તીજા નંબરનો કરું છું અલે પીંગળા છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો કે ના બીજું काही નહી ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળાને એમ થયું કે આ આ જાણ્યા વગેરે તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેદી પીંગળા કહે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો હો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું એ કે ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હાકણા રે એ ચારસો મહિનાનો સમય થયો ને બબુ એને મનમાં વાત જાતી નહોતી કે મારે પીંગડાની પરીક્ષા કરી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમ ને કે છે કે જા તું મારો ઘોડો તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં આવી કે પણ આ આ શું કામ કરો બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો ભલે રાજા માનતો ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે નથી રાજા વાજા ને વાઈદરા કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડી બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં સિંહ ત્રાપ મારીને મારા મારી નાખ્યા સિંહ મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા માંથી જીવ નીકળી ગયો પડખે દાસી ઉભી છે પીંગળાનું બાવડું પકડી ને કીધું કે હાલો બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી કઈ બધાને ખબર પડી પીંગળા તો ગુજરી ગઈ અને કડીક થયું ભરતરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરતરી માથા મીડો પછાડો પીંગળા પીંગળા હવે હું તારા કે ને બાણું લાખ માળવાનો ધણી એનું બૈરો બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે કેડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરતરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એનો શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખરું આપ આ દહ વરા વીસ વરા પચીસ વરસ જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારે ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જાય ને તે શું કે ખબર પોસાવી વખત જ બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળી બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને સુટી મૂકે ને ક્રો ક્ષેત્ર ના મેદાન ના પાડ્રુજે અને ભીષ્મ ની હામે બાપુ ઈ ઉભો રે બીજા તાકાત નહી અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ ની સામે ઉભું એટલે ઈ અર્જુન બાપુ હસ્તી ના પૂરથી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂર જ નથી ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગેરે નહીં રહ્યો પીંગળા હું તારા વગેરે નહીં રહ્યો અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગ માં પડીને ભરતરી કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે જ કર્યું છે ને હવે તમે મને કયો છો ઉભો કરો આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો માના ની આ લાઈનો લાગે આ મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મળ્યા શમશાન યાત્રા હાલીન બાપુ પરથરી વાયે ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારતની આંખમાં આહુડા મીડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબૂ કરવો કે પાગલ થઈ જશે ને તો આખો 92 લાખ માળવો નો થારો થઈ જશે કે આ 92 લાખ માળવાને કોણ સાચવશે

એ ગોંદકા નો આત્મો બાપુ પકડી અને પીંગળાના ના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરતરી વાન માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી એ પછી ઘોડેશ્વર નો ને અશ્વપાલ નો બધો ઇતિહાસ ને પછી નો બાકી બાણું લાખ માળવાનું ગયરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને સુપાયું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકા વાળા જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી ઓલો બચવા હાટું માણા ભાગા ભાગ આપણને કોઈ હળગાવે ભાગા ભાગ ન કર્યું ગોદડા એમને જ વિટાળ્યા હતા તેલ એમને રેડ્યું તો દિવાળી એમને મૂકી દીધી હનુમાનજી તો બચવા આટું ભાગ્યા હવે ગોધડા હળગતા વેરાણા ને લંકા હળગી એમાં હનુમાનનો નો વાંક છું

એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે ઈ સ્વયં વર રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ થનું છે રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી આવે પણ આમાં ભોળાનાથ અને પાર્વત બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બે માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવા મીને જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે હોય આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો હમણાં હાય મૃત નહીં હતા પારવતી ઘરે આવીને ભોળાના હાથને કહે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અતાર કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું અતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને અહીંયા બેહવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતી આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ ના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને જ નહોતું પૈસા જ હોય રાખવા જાવ એટલે ભભૂતિ આપીને એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને માં ગયા છે અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાબુ હોના ઢગલા મીડ્યા કરવા હોય ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા દયા હોના

ઈ કે એને રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માં લોય ન કીધું કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો ભયરુ રાજીનો રેડ થઈ જાય એટલે બદલે આખું હોનાનું મકાન ભૈરુ રાજી કેટલું હોય ઈ કે એને જે જોઈએ આપી દ્યો પણ એનું મન છેજે નહોતું ભાઈ એ કે વાંધો નહીં ત્યાં ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું ઠીક જે આપવું આપો ને કે ના તમે માગો આજ આપવું

ઉદે માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું એા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા આવવાનું હતું નકર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે તો મને મુક્તિ મળે અને અહીંયા તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી ધું કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય એમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે જીવ લેવા જાય

હવે આમાં માણસ ના જીવનમાં જો ઉતરે નહી આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા જેવા કલાકાર લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા ગાયું ખડમાં દઈ દીધા હોય ગામો ગામ કથા એવું વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ રીતે એટલા થાય છે કથાયું કરો જે કરો એ અરે બધું ઢીંગો ઢીંગ આલે ભલામણ મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કા તો ઓલામાં ફેર ને કા તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણા ભેગું થાય તેમાં દહતો સુધરવા જોવે કે નહીં અમે દેખ જગ્યા ગુજરાતમાં ક્યાંક

અરે બાબુ કંઈક ઊંચું રંધાય થાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારું રામ જાણે ખોટું છે એવું આપણે કહેતા રામકથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈક પાવર ઘટી ગયો ગમે એ થયું